જીવનમા દુઃખી રહેતા લોકો જરૂર સાંભળે આ વાતો, જીવન બદલાઈ જશે. નંબર એક, ભૂતકાળને ભૂલી જાઓ જેથી એ વર્તમાન જીવનને અસ્તવ્યસ્ત કરી ના નાખે. નંબર બે, બીજા લોકો તમારા વિશે શું વિચારે છે એની સાથે કોઈ મતલબ ન રાખો, તમારું મન કહે તે કરો. નંબર ત્રણ, સમય બધા દુઃખોની દવા છે, તેથી દુઃખમાં દુઃખી ન થાવ, તમારો સારો સમય આવે એની રાહ જુઓ. નંબર ચાર, અન્યના જીવન સાથે કે કોઈ વ્યક્તિ સાથે તમારી સરખામણી ન કરો, એ યોગ્ય નથી, કારણ કે તમે એ વ્યક્તિ વિશે બધું જાણતા નથી. નંબર પાંચ, વધુ પડતું વિચારવાનું બંધ કરો. ઘણી વખત એવું થાય છે કે મુશ્કેલીમાંથી બહાર નીકળવાનો રસ્તો તમને ન દેખાય, પણ સમય આવતા તમને બધી જ ખબર પડી જશે. નંબર છ, કાયમ આનંદમાં રહેવા માટે સુવિધાઓની નહીં પણ સમજણની જરૂર છે. કુદરતે આપણને ફક્ત આનંદ આપ્યો છે, દુઃખ એ આપણી શોધ છે, ધીરજ રાખજો. નંબર સાત, કેટલીક વાર શ્રેષ્ઠ પરિસ્થિતિમાં જવા માટે સૌથી ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે. નંબર આઠ, ખોટી ચિંતા કરવાની નહીં. બધા રસ્તામાં તકલીફ હોય અને બધી તકલીફના રસ્તા પણ હોય છે. નંબર નવ, મુશ્કેલ સમયમાં જ્યારે મનમાં ધીમેથી અવાજ આવે છે, બધું જ સારું થઈ જશે, બસ આ જ અવાજ ભગવાનનો હોય છે. નંબર દસ, દરેક વસ્તુનો બદલાવ નક્કી છે, બસ થોડી ધીરજ રાખો. કોઈનું દિલ બદલાશે તો કોઈના દિવસો બદલાશે. નંબર અગિયાર, પોતાને જ ખબર હોય છે કે કેવી પરિસ્થિતિઓમાં દિવસો જઈ રહ્યા છે, બાકી બીજાને તો મજાક જ લાગે છે. નંબર બાર, આત્મસન્માન પર લાગેલી ઠેસ વર્તમાન અને ભવિષ્ય બંને બદલી નાખે છે. માટે કોઈ વ્યક્તિનું વર્તમાન જોઈને મજાક ના ઉડાવો, કેમ કે સમય પાસે એટલી તાકાત છે કે તે કોલસાને પણ હીરો બનાવી જાણે છે. નંબર તેર, કાયમ આનંદમાં રહેવા માટે સુવિધાઓની નહીં પણ સમજણની જરૂર છે. કુદરતે આપણને ફક્ત આનંદ આપ્યો છે, દુઃખ એ આપણી શોધ છે. નંબર ચૌદ, જ્યારે સમય ન્યાય કરે છે ને સાહેબ, ત્યારે સાક્ષીની જરૂર નથી પડતી. નંબર પંદર, મહેનત કરતા રહો, લક્ષ્ય જરૂર મળશે. મહેણા ટોણા તો ભગવાનને પણ સાંભળવા પડ્યા હતા, આપણે તો માણસ છીએ. નંબર સોળ, સમય ખરાબ હોય ને પોતાના સાથ આપે તો આખી દુનિયા જીતી શકાય, પણ વાસ્તવિકતા એ છે કે સમય એટલે જ ખરાબ હોય છે કારણ કે કોઈ પોતાનું સાથે નથી હોતું. નંબર સત્તર, પહેલાંના જમાનામાં લોકો પાસે ધન ઓછું હોવા છતાં સુખી હતા, કારણ કે ત્યારે લોકો ખાઈ લેવા કરતાં ખવડાવવાની ભાવના વધારે હતી. નંબર અઢાર, નીતિ સાફ રાખો તો ક્યારેય રણનીતિ નહીં ઘડવી પડે અને સુખ દુઃખ તો ભાડું છે જિંદગીનું, ભરવું જ પડે. નંબર ઓગણીસ, સારો માણસ મતલબી નથી હોતો, બસ દૂર થઈ જાય છે એ એવા લોકોથી જેને એની કદર નથી હોતી.
નંબર વીસ, ભૂતકાળને ભૂલી જાઓ, એ તમારા વર્તમાન જીવનને અસ્તવ્યસ્ત કરી ના નાખે. નંબર એકવીસ, બીજા લોકો તમારા વિશે શું વિચારે છે એની સાથે કોઈ મતલબ ન રાખો, તમારું મન કહે તેમ કરો. નંબર બાવીસ, જિંદગી હસાવે ત્યારે સમજવું કે સારા કર્મનું ફળ મળ્યું છે અને રડાવે ત્યારે સમજવું કે સારા કર્મો કરવાનો સમય આવ્યો છે. નંબર ત્રેવીસ, જ્યાં સુધી ચૂપ રહીને બધું સહન કરતા રહીએ ત્યાં સુધી આપણે દુનિયાને સારા લાગીએ છીએ, પરંતુ એકાદ વખત પણ સાચી વાત કહી દીધી તો આપણા જેવો ખરાબ માણસ આ દુનિયામાં કોઈ નથી એવું માની લે છે. નંબર ચોવીસ, ખોટું વહેલું કે મોડું પકડાઈ જાય છે, જ્યારે સાચું વહેલું કે મોડું પરખાઈ જાય છે. ખોટું પકડાય ત્યારે અંત અને સાચું પકડાય ત્યારે આરંભ થતો હોય છે. નંબર પચીસ, જેની પાસે સહનશીલતા છે તે ગમે તે વસ્તુ મેળવી શકે છે. જીવનમાં કંઈ પણ મેળવવું હોય તો જતું કરવાની ભાવના રાખવી. જેટલી સહનશક્તિ વધુ હશે તેટલું જ આપણે વધુ મેળવી શકીશું. નંબર છવ્વીસ, જીવનમાં દરેક વસ્તુ તમને પાઠ ભણાવી શકે છે. તમારે ફક્ત શીખવા માટે તૈયાર રહેવું જોઈએ. શીખવા માટે તમે ક્યાંય જાઓ કે ન જાઓ, પણ દરેક નાની મોટી વ્યક્તિ પાસેથી કંઈક ને કંઈક શીખવા જરૂરથી મળશે, એટલે હર ક્ષણ શીખતા રહો. નંબર સત્યાવીસ, દુનિયામાં બધું જ થઈ શકે છે, બસ ભગવાન પર ભરોસો રાખો. નંબર અઠ્યાવીસ, સમય એટલો સરસ પસાર કરો કે યાદ કરો ત્યારે ખુશી થવી જોઈએ, અફસોસ નહીં, કારણ કે સમય ખૂબ જ કિંમતી છે. નંબર ઓગણત્રીસ, જીતવાથી પહેલાં જીત અને હારવાથી પહેલાં હાર ક્યારેય ના માનવી, એટલે કે અભિમાન કોઈ દિવસ ના કરવું. નંબર ત્રીસ, લોકો ભલે તમારા વિશે ગમે તે વિચારે, તમે હંમેશા મોઢે સ્મિત રાખો અને આગળ વધો, કારણ કે લોકોને આદત છે એકબીજાની વાતો કરવાની અને નીચું દેખાડવાની. નંબર એકત્રીસ, પોઝિટિવ વિચાર કરનારને કોઈ ઝેર મારી ના શકે અને નેગેટિવ વિચાર કરનારને કોઈ દવા બચાવી ના શકે, માટે હંમેશા પોઝિટિવ વિચાર કરવાનું ચાલુ કરી દો. નંબર બત્રીસ, બસ એક વાત યાદ રાખજો, તકલીફમાં જ તક છુપાયેલી હોય છે, એટલે તકની રાહ ના જોશો, તક આવે એટલે તેને ઝડપી લો. નંબર તેત્રીસ, ખરાબ માણસની સંગત કોલસા જેવી હોય છે. સળગતો હોય ત્યારે હાથ દજાડે અને ઠંડો હોય ત્યારે હાથ કાળા કરે, માટે સંગ હંમેશા સારા લોકોનો કરવો. નંબર ચોત્રીસ, સમજદારી અને બુદ્ધિમાં બંને કરતાં સમજદારી વધારે અગત્યની છે. બુદ્ધિ હોય પણ સમજદારી ના હોય તો જીવનમાં પડતી આવે છે. નંબર પાંત્રીસ, ભૂતકાળ અને ભવિષ્યનું વિચારી ચિંતા ન કરવી, કારણ કે જે થવાનું છે તે નક્કી જ છે, તેથી વર્તમાનનો આનંદ માણો.
નંબર છત્રીસ, પરિવર્તન સંસારનો નિયમ છે, બધું જ બદલી શકે છે. સુખ દુઃખ, લાભ નુકસાન બધા જ ભાવમાં સ્થિર રહીને જીવનનો આનંદ માણો. નંબર સાડત્રીસ, ડર લાગે તેમાં કંઈ ખોટું નથી, પરંતુ ડરને મન પર હાવી ન થવા દો. પોતાના પર કાબૂ રાખવાથી જ સફળતા પ્રાપ્ત થાય છે. નંબર આડત્રીસ, વાત વાતમાં તમારી વાહ વાહ કરતા લોકોથી હંમેશા સાચવીને રહેવું, કારણ કે તેનાથી તમારા જીવન પર બહુ ખરાબ અસર થશે અને તમને ખબર પણ નહીં પડે. નંબર ઓગણચાલીસ, કોઈએ પૂછ્યું કે અહંકાર એટલે શું? તેનો જવાબ એક મહાત્માએ આપેલો કે અહંકાર એટલે વહાણના તળિયામાં પડેલું એક કાણું, તે નાનું હોય કે મોટું અંતે તો ડૂબાડે જ છે. નંબર ચાલીસ, ભગવાન ક્યારેય ભાગ્ય નથી લખતા. જીવનના દરેક ડગલે આપણો વિચાર, આપણો વ્યવહાર, આપણું કર્મ જ આપણું ભાગ્ય લખે છે. નંબર એકતાલીસ, નીતિ સાચી હશે તો નસીબ ક્યારેય પણ ખરાબ નહીં થાય. નંબર બેતાલીસ, બીજો માણસ આપણામાં વિશ્વાસ મૂકે એ જ આપણા જીવનની સૌથી મોટી સફળતા છે. નંબર તેતાલીસ, દુઃખ ભોગવનાર વ્યક્તિ આગળ જઈને કદાચ સુખી થઈ શકે છે, પરંતુ દુઃખ આપનાર વ્યક્તિ આગળ જઈને ક્યારેય સુખી થતો નથી. નંબર ચુમ્માલીસ, જે દેખાય છે તે હંમેશા સત્ય નથી હોતું અને જે સત્ય હોય છે તે હંમેશા દેખાતું જ નથી હોતું. નંબર પિસ્તાલીસ, જીવનમાં બસ ખાલી આશા છોડી દેજો એટલે નિરાશા આપોઆપ છૂટી જશે, કારણ કે આશા રાખવાથી બધી પૂરી નથી થતી ત્યારે નિરાશા આવે છે. નંબર છેતાલીસ, ખોટા રસ્તે જેટલા પણ આગળ વધશો તેટલો જ પાછા વળવાનો રસ્તો લાંબો થતો જશે, એટલે યોગ્ય દિશામાં આગળ વધો. નંબર સુડતાલીસ, સપના સાકાર કરવા માટે કોઈ જાદુ કામ નથી લાગતું, એના માટે તો સખત અને સખત મહેનત કરવી પડે છે, પરંતુ મહેનત સાચી દિશામાં હોવી જોઈએ એ પણ યાદ રાખો. નંબર અડતાલીસ, સમય પર વિશ્વાસ રાખો, કારણ કે સમય જેવો શાણો સલાહકાર આ દુનિયામાં બીજું કોઈ નથી. નંબર ઓગણપચાસ, જે વ્યક્તિ ઈમાનદારી સાથે સત્યના માર્ગ પર આગળ વધે છે એ જીવનભર પ્રગતિ કરે છે અને હંમેશા ધનવાન રહે છે. નંબર પચાસ, આ દુનિયામાં સમય સૌથી વધુ શક્તિશાળી છે, તેને ક્યારેય વ્યર્થ ના કરવો જોઈએ. જે વ્યક્તિ સમયનો સદુપયોગ કરે છે તે દરેક કામમાં સફળ થાય છે. નંબર એકાવન, જો કોઈ વ્યક્તિ જીવનમાં સફળ થવા માંગે છે તો તેને ઈમાનદાર રહેવું જોઈએ. નંબર બાવન, મહેનતી વ્યક્તિને માતા લક્ષ્મી પણ પસંદ કરે છે, તે ક્યારેય ગરીબ નથી બનતો. આવી વ્યક્તિ મહેનતના જોરે સફળ થાય છે. નંબર ત્રેપન, ભલે ગમે તેટલી નિર્ણાયક પરિસ્થિતિ હોય પણ જૂઠું ન બોલો, કારણ કે તે હંમેશા ભવિષ્યમાં દુઃખ પહોંચાડે છે.
નંબર ચોપન, ક્યારેય સમય બગાડો નહીં, કારણ કે સમય સાથે બધું પાછું આવી શકે પણ સમય ક્યારેય પાછો આવતો નથી. નંબર પંચાવન, કોઈની પાસેથી વધારે અપેક્ષા રાખશો નહીં, કારણ કે દરેક વ્યક્તિ તમારી જરૂરિયાતોને સમજી શકતા નથી. નંબર છપ્પન, તમારી લાગણીઓને ક્યારેય છુપાવો નહીં, તમારી લાગણીઓને વ્યક્ત કરો, કારણ કે જો તમે જે અનુભવો છો તે વ્યક્ત કરી રહ્યા ન હોવ તો શક્ય છે તમને આજીવન પસ્તાવો રહી શકે. નંબર સત્તાવન, તમે ગમે તેટલા શતરંજના મોટા ખેલાડી હો, પરંતુ સરળ વ્યક્તિ સાથે કરેલ કપટ તમારી બરબાદીના તમામ રસ્તા ખોલી નાખે છે. નંબર અઠ્ઠાવન, પ્રાણ ગયા પછી શરીર સ્મશાનમાં બળે છે અને સંબંધોમાંથી પ્રેમ ગયા પછી માણસ મનોમન બળે છે. નંબર ઓગણસાઠ, જીવનમાં સ્વાર્થ પૂરો થઈ ગયા પછી અને શરીરમાંથી શ્વાસ છૂટી ગયા પછી કોઈ કોઈની રાહ જોતું નથી. નંબર સાઠ, જે જોઈએ તે મેળવીને જ જંપવું એ કદાચ સફળ માણસની નિશાની છે, પણ જે મળ્યું હોય એમાં હસતો ચહેરો રાખીને જીવવું એ સુખી માણસની નિશાની છે. નંબર એકસાઠ, ઈશ્વર જ્યારે આપે છે ત્યારે સારું આપે છે અને નથી આપતો ત્યારે વધુ સારું મેળવવાનો રસ્તો આપે છે, પણ જ્યારે રાહ જોવડાવે છે ત્યારે તો સૌથી ઉત્તમ ફળ જ આપે છે. નંબર બાસઠ, જો તમે હસતા રહેશો તો દુનિયાની કોઈ તાકાત કે પરિસ્થિતિ તમને દુઃખી નહીં કરી શકે અને જો તમે રડતા હશો તો દુનિયાની કોઈ પણ વ્યક્તિ કે વસ્તુ તમને સુખી નહીં કરી શકે. નંબર ત્રેસઠ, સુખી રહેવા પહેલાં મનને પ્રસન્ન રાખો અને દુઃખ ન આવે તેના માટે ચહેરા પર હાસ્ય રાખો. નંબર ચોસઠ, ખરાબ શબ્દો અન્યોને ઘાયલ કરે અને ખરાબ વિચારો પોતાને. વ્યક્તિની સુંદરતાની ખોટ સારા સ્વભાવથી ભરી શકાય છે, પરંતુ ખરાબ સ્વભાવની ખોટ કદી સુંદરતાથી પણ પૂરી શકાતી નથી. નંબર પાસઠ, પોતાની ખુશીઓનું બલિદાન આપે છે ઈશ્વર એવા લોકોને ચરણમાં નહીં પણ પોતાના હૃદયમાં સ્થાન આપે છે. નંબર છાસઠ, ફક્ત કામ સાથે નહીં પણ માન સાથે કોઈની જિંદગીમાં આપણું મહત્ત્વ હોવું એ જ સાચો સંબંધ. નંબર સડસઠ, મંજિલે પહોંચતા એટલું સમજાઈ ગયું કે જે બચાવવાનું હતું એ જ ખર્ચાઈ ગયું. નંબર અડસઠ, જે માણસને તમારી કદર ના હોય તેની સામે કદીએ આજીજી ના કરો. નંબર ઓગણસિત્તેર, જ્યારે તમારો સમય ખરાબ હોય ત્યારે સમય અને ભગવાન બંને પર ભરોસો રાખજો, કેમ કે સમય કોલસાને પણ હીરો બનાવી શકે છે અને ભગવાન રંકને પણ રાજા બનાવી શકે છે. નંબર સિત્તેર, આ વિશ્વમાં અપાર તકો છે, પણ એ તકને ઝડપી લેવા માટે તો તમારે જ તૈયાર રહેવું પડશે. નંબર એકોતેર, લક્ષ્ય જેના ઊંચા અને મસ્ત હોય છે તેના જ જીવનમાં સખત પરીક્ષા હોય છે, એટલે કે અઘરી હોય છે.
નંબર બોતેર, ક્યારેય અંગત બાબતોને વધુ પડતી શેર કરશો નહીં. ગોપનીયતા એ જ તમારી શક્તિ છે, કારણ કે જે જાણતા નથી તે કોઈ બગાડી શકતા નથી. નંબર તોતેર, દરેક વસ્તુને વધારે અંગત રીતે ન લો. દરેક જણ તમારા વિશે એટલું નથી વિચારતો જેટલું તમે વિચારો છો. નંબર ચિમોતેર, જ્યારે તમે સમસ્યાઓ પર ધ્યાન કેન્દ્રિત કરો છો ત્યારે તમને વધુ સમસ્યાઓ થાય છે, પણ જો તમે સમાધાન તરફ જોશો તો તમને વધુ તક દેખાશે. નંબર પંચોતેર, ખુશ રહેવા માટે કોઈ પણ વસ્તુ પર વધુ પડતું ધ્યાન ન આપો. નંબર છોતેર, જે વસ્તુઓ તમે નિયંત્રિત કરી શકતા નથી તેની ચિંતા કરવામાં સમય બગાડો નહીં. તમારું સ્વાસ્થ્ય એ તમારી વાસ્તવિક સંપત્તિ છે. નંબર સિત્તોતેર, તમે વિચારો છો તેના કરતાં તમે વધુ શક્તિશાળી છો. તમારા છેલ્લા શ્વાસ સુધી શીખતા રહો અને દરેક સાથે માયાળુ બનો. નંબર ઇઠોતેર, મજબૂરીમાં કોઈ મેણું મારી જાય તો ખમી લેવું સાહેબ, કારણ કે સમય દરેકને મોકો આપે છે. નંબર ઓગણએંસી, સારા કર્મ કરતા રહો. જ્યારે તે બોલતા થશે ત્યારે જિંદગી જીવવાની મજા કંઈક અલગ જ હશે. નંબર એંસી, કળિયુગની આ દુનિયાદારી છે. રમતા રમતા માણસ ગમી જાય ને ગમતા માણસ જ રમત રમી જાય. નંબર એક્યાસી, શરૂઆતમાં બધા સારા અને પછી ખરાબ એટલા માટે લાગે છે કેમ કે સમય ધીમે ધીમે બધાનું સત્ય સામે લાવી જ દે છે. નંબર બ્યાસી, જિંદગીમાં આગળ વધવું હોય તો સાચી વ્યક્તિના કડવા વેણ પસંદ કરજો, પણ ખોટા વ્યક્તિના મીઠાશભર્યા બોલ નહીં. નંબર ત્યાસી, પરસેવાની કમાણી જ્યારે પરસેવામાં વપરાયને ત્યારે જ તેનો સાચો આનંદ પ્રાપ્ત થાય છે. નંબર ચોર્યાસી, પિતાનો ઠપકો ખાધેલા સંતાનો, શિક્ષકે સજા કરેલા વિદ્યાર્થીઓ અને સોનીએ ટીપેલું સોનું, આ બધા છેવટે તો ઘરેણાં જ થાય છે. નંબર પંચ્યાસી, જે આપણું ના થયું તેના પર હક ક્યારેય ના જતાવજો અને જે સમજી ના શકે એને ક્યારેય દુઃખ ના બતાવજો. નંબર છ્યાસી, જીવનમાં કાતર નહીં સોય બનીને રહેવું. કાતર એકમાંથી બે કરે અને સોય બેને એક કરે. નંબર સત્યાસી, એકવાર હાર્યા બાદ ફરીથી પ્રયત્ન કરવામાં ડરશો નહીં, કેમ કે આ વખતની શરૂઆત શૂન્યથી નહીં પણ અનુભવથી થશે. નંબર અઠ્યાસી, દુનિયામાં જો કોઈ સમયસર આવતું હોય તો તે ખુદ સમય છે, પછી તે સારો હોય કે ખરાબ. સફળતા તમને શોધતી નહીં આવે, તમારે ઊભા થઈને પ્રાપ્ત કરવા મહેનત કરવી પડશે. નંબર નેવ્યાસી, કોઈના આત્માને એટલું દુઃખ ના પહોંચાડશો કે પરમાત્મા પોતે જ એના પક્ષમાં આવીને ઊભા રહી જાય. નંબર નેવું, ગુસ્સો માણસનો સૌથી મોટો દુશ્મન છે, જે તેને નરકના માર્ગે લઈ જાય છે, કારણ કે જ્યારે ગુસ્સો આવે છે ત્યારે માણસ પોતાની હોશ ગુમાવી બેસે છે.
નંબર એકાણું, કાંટા વગર ગુલાબ ના હોય, દુઃખ વગર સુખ ના હોય. સારા માણસની ભગવાન પરીક્ષા વધારે કરે છે, પણ સાથ ક્યારેય નથી છોડતો. નંબર બાણું, જે કર્મને સમજે છે એને કોઈ ધર્મ સમજવાની જરૂર નથી. પાપ શરીર નથી કરતું, વિચારો કરે છે અને ગંગા વિચારોને નહીં, શરીરને ધોવે છે. નંબર ત્રાણું, છોડને રોજ પાણી આપવામાં આવે છે, પરંતુ ફળ તો મોસમ અનુસાર જ આવે છે. એટલે જીવનમાં ધીરજ રાખો, કેમ કે દરેક કામ સમય પર જ થાય છે. નંબર ચોરાણું, જ્યારે કાંઈ ના સમજાય ત્યારે બધું ઈશ્વર પર છોડી દેવું. ડાળીએ સૂતેલા પક્ષીને નથી પડવા દેતો એ આપણને પણ સંભાળી જ લેશે. નંબર પંચાણું, કંઈક ને કંઈક ખૂબીઓ અને ખામીઓ બધામાં હોય છે. કોતરણી કરીશું તો મૂર્તિ બનશે અને ખોદકામ કરીશું તો ખાડા મળશે. નંબર છન્નું, માણસને સુખી થવું નથી, બસ ખાલી સુખી દેખાવું છે. મન બગડે એવા વિચારો અને મૂડ બગાડે એવા માણસોથી હંમેશા દૂર રહેવું. નંબર સત્તાણું, કોઈ પણ વ્યક્તિ એમ જ પોતાની રીતે બદલાઈ નથી જતી. જીવનમાં ઘણી ઘટનાઓ એવી બની જાય છે કે વ્યક્તિને બદલાઈ જવા મજબૂર કરી દે છે. નંબર અઠ્ઠાણું, માણસ સુખની શોધમાં ને શોધમાં કર્મ ભૂલી જાય છે, પરંતુ એ જાણતો નથી કે દરેક સુખના છેડાની શરૂઆત તેના કર્મથી જ થાય છે. નંબર નવ્વાણું, તમે નિરાશ થશો એવી માત્ર બે શક્યતા છે, ખોટી આશા અને ખોટી વ્યક્તિ. નંબર સો, ક્યારેક ક્યારેક હારવું પણ ખૂબ જ જરૂરી છે, કારણ કે તેનાથી અભિમાન નિયંત્રણમાં રહે છે. અભિમાન આવશે તો તમારું જીવન બરબાદી તરફ જઈ રહ્યું છે એટલું સમજી લેવું જોઈએ. નંબર એકસો એક, અહીં માણસનું કોઈ મહત્ત્વ નથી સાહેબ, માણસનો સમય કેવો ચાલે છે એનું મહત્ત્વ છે. મિત્રો, જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.